નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ આજરોજ બનાસકાંઠાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામના 29 કોદરાવી પરિવારના 300 જેટલા સભ્યોનું પુનર્વસન કરાયું છે. અને જ્યારે આદિવાસી સમાજના એક કુરિવાજ ચડોતરું કારણે મોટા પીપોદરા ગામમાંથી 12 વર્ષ પહેલા હૃદય પર પથ્થર મૂકીને પોતાનું વતન છોડીને કોદરવી પરિવારના 300 જેટલા સભ્યોએ આ ગામમાંથી સ્થળાંતર કરીને ચાલ્યા ગયા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ વિભાગના આદિવાસી સમાજના પરિવારોને સંપૂર્ણ માન સન્માન સાથે પોતાના ગામમાં પુનર્વસન માટેના એક ઐતિહાસિક પ્રસંગ યોજાયો હતો. મંત્રી હર્ષ સંઘવી અને મહાનુભાવો એકતા એ સમાજનો સાચો અવતાર, વેર એ અંધકારનો ભાર, ભક્તિનું અનાવરણ કરીને બે સમાજોના આગેવાનો એને એક કર્યા હતા. અને મંત્રી આદિવાસી સમાજના બંધુઓને કુમકુમ તિલક સાથે ગૃહ પ્રવેશ કરાવ્યો હતો અને આ ભૂમિપૂજન સાથે ખેતરોમાં મકાઈનું વાવેતર કરાવ્યું હતું. અને મંત્રીએ આદિવાસી સમાજના બંધુઓ અને શૈક્ષણિક કીટ, રાશન કીટ, દિવ્યાંગ ભાઈઓને વ્હીલચેર તથા પ્રશંસા પત્ર એનાયત કરાયા હતા.
12 વર્ષ પહેલાં અહીંયા રહેતા હતા. અમારે ગામમાં કંઈક એવો બનાવ બન્યો ને પછી ચડિતરું થયું હતું, એટલે અમે પછી બહાર રહેતા હતા. આજુબાજુ ગામડામાં અમુક ભાગમાં રહેતા હતા, અમુક સુરત જ્યાં ત્યાં રહેતા હતા, વસવાટ કરતા હતા. તો પછી ગૃહમંત્રી દ્વારા અમારું આ પ્રશ્ન સોલ્વ થયો.
આજે અમારે જે જમીનનો કાર્યક્રમ છે.
અને તમે કેટલા વર્ષ પહેલા અહીંયા રહેતા હતા અને શું થયું હતું?
14 વર્ષ, 14 વર્ષ પહેલાં જે હે ને પહેલાં રહેતા હતા. અમારા બનાવ બન્યો તે બહાર ભાગી ગયેલા હતા, બહાર ભાગેલા હતા. તો અમન આ મુખ્યમંત્રી મળ્યા બે સારા, કેટલો આનંદ મળ્યો.
બનાસકાંઠાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે બરાબર 14 વર્ષ પછી 29 પરિવાર અને 300 જેટલા નાગરિકો ફરી પુનર્વસન પામી રહ્યા છે. હું બનાસકાંઠા જિલ્લા પોલીસને, વહીવટી તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમને માત્ર કાયદાની ચોપડીએ નહીં પરંતુ સામાજિક અને પ્રેમની ચોપડીએ બેઉ સમાજોની વચ્ચે રહીને છેલ્લા અનેક મહિનાઓથી બેઠકો કરાવીને વહીવટી તંત્ર બનાસકાંઠાને અને પોલીસ સાથે મળીને આ બેઉ સમાજને ભેગા કર્યા, બેઉની વચ્ચે વેર પૂર્ણ કરાવ્યું અને વર્ષો જૂની જે પ્રથા છે એ પ્રથાને બાજુમાં મૂકીને આગળ વધવાનું અને પ્રેમના સંબંધને એક નવો સંબંધ બનાવરાવીને આ લોકોને આજે પાછું પુનર્વસન કરાવરાવ્યું છે.
અમે 12 વર્ષથી અમે બહાર છીએ. આજે અમે અમારા ગામમાં આવ્યા છીએ અને આજે ગૃહમંત્રી આવે છે અને એનો ખૂબ ખૂબ આભાર કે અમે એના કારણથી અમે અમારા ગામમાં આવી શક્યા છીએ.
તમને ગૃહમંત્રી મળ્યા છે, પોલીસ અધિકારી મળ્યા છે, જમીન મળી છે, કેવું લાગે?
હા, બહુ સારું લાગે છે. અમે
અને તમે હવે અભ્યાસ બી અહીંયા કરી શકશો?
હા, અમે હવે આવે છે તો અમે અભ્યાસમાં કરે છે. અમે તો અમારું તો અભ્યાસ હવે પતી જ ગયું છે, પણ જે બાકીના છે એ લોકો અભ્યાસ કરી શકશે. અને અમારું અભ્યાસ હતું એ રોજ અમારું તો બગડી ગયું હોય, અમારું અભ્યાસ નહીં.
બધા પરિવારો અહીંયા પાછા આવ્યા છે, કેવું લાગે છે?
બહુ જ સારું લાગે છે. અને અમારે તમારે એટલી વિનંતી કે હવે તો અમારે અહીંયા ગામમાં અમારી સરકારી સ્કૂલ અમે બનાવી આપજો, આંગણવાડી બધું કરી આપજો અમે અલગથી.
આજથી 12 વર્ષ પહેલા દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે એક હત્યાનો બનાવ બનેલો હતો કે જેના ભાગરૂપે આદિવાસી સમાજમાં પ્રથા હોય છે ચડોતરાની, અને ચડોતરાની પ્રથામાં માત્ર જે વ્યક્તિએ આ કૃત્ય કર્યું છે તેને નહીં, પરંતુ એક આખા મોટા સમાજને સજા દેવામાં આવતી હોય છે. તો કોદરવી ફેમિલીના 29 જેટલા પરિવારો કે જે કુલ મળીને 300થી વધારે લોકો થતા, તમામે તમામને તેમના ગામમાંથી બહિષ્કૃત કરી દેવામાં આવ્યા. તેમની 8.5 હેક્ટર જગ્યામાંથી એ લોકોને ખસેડી દેવામાં આવ્યા અને તમામે તમામ લોકો જે છે અમદાવાદ, પાલનપુર, મહેસાણા ખાતે હીરા ઘસી અને બીજું મજદૂરી કામ કરીને પોતાનો જીવન નિર્વાહ કરી રહ્યા હતા. અમે લોકોને અરજી મળતા અમે તમામ પંચોને ભેગા કર્યા. તમામ પંચોની સમજાવટ બાદ સરકારની મદદથી આજે આ તમામે તમામ લોકોનું પુનર્વસન થઈ રહ્યું છે. અહીંયા એમના માટે લાઇટ, પાણી અને રસ્તાની સુવિધાઓ પણ કરવામાં આવી રહી છે અને તમામે તમામ ફેમિલીને પાછા આજે અહીંયા લઈ આવી દેવામાં આવ્યા છે. આ પહેલી વખત છે કે આદિવાસી સમાજમાં કોઈ આ પ્રકારનો વ્યક્તિ જે હોય અને તેનો આવી રીતના બહિષ્કાર થયો હોય તો એના માટે થઈને આપણા દેશના, આપણા ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ પધારી રહ્યા છે અને તેમના દ્વારા જે છે એ ખેતરમાં વાવણી કરી અને તમામ પંચોને સંદેશો દેવામાં આવશે કે આવા કુરિવાજો કે જેમાં નિર્દોષોને પણ પોતાની જગ્યાએથી વિસ્થાપિત કરી દેવામાં આવે, સામાજિક બહિષ્કાર કરી દેવામાં આવે, આ વસ્તુની પ્રથા બંધ કરી અને તમામે તમામ લોકો સરકારશ્રીની સાથે આવી રીતના જોડાય અને તમામ લોકોનો સારો વિકાસ થાય એના માટેનો એક આ.